હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશો ને આપણે પણ ઓકે છીએ. ને અત્યારે તમને બધાને ખબર છે કે થોડા દિવસમાં, એટલે કે હવે એક બે દિવસમાં પ્રાણ પ્રતિષ્ઠા છે. તો પ્રાણ પ્રતિષ્ઠા પ્રતિષ્ઠાની ફૂલે ફૂલ તૈયારી શરૂ છે. અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે જો અહીંયા લાઇટનું કામકાજ હાલે છે અને મંડપને એવું બધું નાખી દીધું છે. મંડપનો સામાન બધો આવી ગયો છે ને એ ઘણું ઘણું થોડું ઘણું બાકી છે હજી. કે અત્યારે ફૂલ તૈયારી હાલે છે ને બધા સેવામાં બધા કામમાં લાગી ગયેલા છે. આપણે પણ બધા જો અત્યારે કામ કરી છે અત્યારે. હજી ઘણા ખરા બધા અત્યારે તો નહીં, પણ હાલે બધા આવવાના છે સેવાવાળા. તો અત્યારે બધું કામકાજ હાલે છે. તમને બતાવું મંડપ કેવો નાખાઈ ગયો છે, આ બધું જે હવનની બધી તૈયારી કેવી છે બધા વીડિયો છેલ્લે સુધી બનાવેલો. તો મિત્રો, આપણે મંડપના જે થાંભલી નખાઈ ગયું છે, આ બધું રસોડાનું કામકાજ હાલે છે. ઉછીના આધીન જો આ રીતનો હજી મંડપ હજી ખાણ છે ને હવે કાપડ ને બધું બાકી છે. અહીંયા આપણો ઓલો શું કહેવાય કે પ્રોગ્રામ, સ્ટેજ પ્રોગ્રામ અહીંયા છે ને ઘરે આવવાનું છે, એ બધું બાકી છે થોડું ઘણું. મારા કાકાની બધું અહીં બેઠા છે, આ પૂછી ચાલો. જો અહીંયા રસોડાનું કામકાજ હાલે છે ને તો અમે વાસણ ને આવી ગયેલું બધું. કાકા અહીં બેઠા છે. બોલો કાકા, શું કહેવો?
શું કહે, હું બધાને ભાવભર્યું આમંત્રણ છે.
હા,
આમ તો સાડા ત્રણ દિવસ આજુબાજુના ગામ, બધા ગામનો ગામ થોડો બનશે અને બધાને જાહેર આમંત્રણ છે કે પધારો રામદેવ પીર બાપાના ઉત્સવમાં. બરોબર, પ્રાણ પ્રતિષ્ઠા છે સાડા ત્રણ દિવસ, અને આનંદ મેળો, ભજન, ભોજન, પ્રસાદ બધું જમાવટ છે.
ફૂલ મોજ
ફૂલે ફૂલ મોજ, આનંદ કરવા, સેવા કરવા, જેને કાચું સીધું કઈ લખાવવું હોય, ટૂંકમાં સાડા ત્રણ થી ચાર દિવસ ધામધૂમથી અહીંયા આયોજન છે.
છે.
ખાલી આનંદ કરવા પણ પધારજો.
વાંધો નહીં. તો મારા કાકાએ તમને ઇન્વિટેશન આપી દીધું ને હું પણ તમને ઇન્વિટેશન આપું છું કે જરૂરથી પધારજો. ને સાડા ત્રણ દિવસનો હવન છે ને સાડા ત્રણ દિવસ આપણે ફૂલ મોજ કરવાની છે. તમને પણ જો ખબર નહીં હોય કે યુટ્યુબમાં લાઈવ છે, ગ્રુપની ચેનલ છે અને બીજી બે ચેનલ લાઈવ છે, તો એમાં પણ તમે જો લાઈવ જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે બધી કેવી તૈયારી છે તમને બતાવું વિડીયોમાં. જો આ બધું લાકડાને બધું પીડ્યું છે ને બીજું કટિંગ બધું થઈ ગયેલું છે, એ હવન માટેના લાકડા ઘરે પડ્યા છે. ને તો અહીંયા અમારે બધા મંડળના સભ્યો બધા આવેલા છે અહીંયા અત્યારે. અહીંયા આપણો અહીંયા મંડપ બીજો. તો મિત્રો, આપણે લાકડાનું બધું કટિંગ કરેલું અહીંયા પીડ્યું છે બધું, રાતે બધું કટિંગ કરતા હોય હોય. તો મિત્રો, જો તમે અત્યારે બધી કેવી તૈયાર આવી છે તમે મેં તમે વીડિયો બતાવ્યું છે. ને કાકાની બધા સવારે બધી જે રસોડાનો સામાન ભરવા ગયેલા હતા એના વીડિયો તમને હું બતાવું છું કે હું નહોતો, એમ કાકાને ઉતરીને લાવેલા હતા. તો એ વીડિયો પણ તમે જોઈ લ્યો કે કઈ રીતે બધો સામાન ભરવા જતા, જોઈ લો વીડિયો.
ની આ ખૂબ તૈયારી અને આ ચૌહાણ પરિવારના ભોવાતા છે છતાં આવડી મોટી સેવા જુઓ, આને ખરેખર દિલથી સેવા કહેવાય અને મોટાઈ બોટાઈ ન કહેવાય. અમે આવી ગયા છે બધા રત્નેશ્વર ગ્રુપ આખું ઊંચા કોટડા, અને એ આખા હવનનો છે એ રસોડાનો સામાન ભરવા માટે અહીંયા આ અમારા મનુ પટેલ જુઓ, આમ કોટડાના છે પણ હવે કોઈ છે નહીં. તો આ ભાઈ ટ્રેક્ટર પણ નવું આવી ગયું છે.
આવી બધી તૈયારી શરૂ છે. આ અમારે સંધુભાઈ પ્રમુખ. બધો નીકળી ગયો સામાન કે બાકી છે?
હજી તો થાળી અડધી ને આવી.
બપોરભાઈ બાકી હે?
નવસો થાળી હજી તો ત્રણ હજાર, હજી હજાર જ થાળી.
કેટલી ઠીક તે કેટલી નાખવાની છે? થાળી ત્રણ હજાર. ઠીક, તમારો ટાર્ગેટ કેટલો છે રોજનો? કેટલા માણા થવાનો? પાંચ છ હજારનો. વાહ વાહ, ખૂબ સરસ. રત્નેશ્વર ગ્રુપના મિનિમમ છ હજાર માણસો રોજનું જમશે એવી ચર્ચા છે. એટલા માટે આવડી બધી જબરદસ્ત તૈયારી છે. અને અહીંયા જો નવાભાઈ ને વિજય ને અમારે બધાય કામે લાગી ગયા છે ટૂંકમાં જબરદસ્ત. અને ત્યાં પણ મંદિરે જેસીબી શરૂ છે, મંડપ નાખવાનું શરૂ છે, ત્યાં પણ જબરદસ્ત કામ શરૂ છે, બરાબર. એટલે આ ગ્રુપની એકતાને હું દાત આપું છું, ખરેખર ખૂબ આભાર માનું છું કે બબે ત્રણ ત્રણ જગ્યાએ આમ તો જબરદસ્ત એને કામ કહી શકાય. અને આ બધા ઊંચા કોટડાના ટ્રસ્ટીના ઠામ છે. જુઓ કેટલી ગણી મનસુખભાઈ, એટલે ઘણા જે ગણવાનું છે. એ શું કરો ભાવેશભાઈ?
રાજકા કાકો.
એ ટાઈમે થઈ જાય ને બધું પૌડભાઈ, બધું માતાજી ઉપર છોડી ગયો. હે હા વાહ. એટલે કીધું ઓલપ નહોતો બનાવ્યો, આપણે બનાવીએ બધું ટ્રસ્ટ. આ ભાઈ અહીંયા જે સેવામાં આવે એ છે વાલર, બરાબર. એ તો બન્યા રહેજો વિડીયોમાં. શું કેવું છે મથુર મામા?
નવસો હજાર
આ ગણવા મળી બધી. આ થપ્પા બે ગણવાના જ છે.
પછી ઘટશે તો મથુર મામા તમારી ઉપર આવશે.
કાંઈ નો ઘટવા દો.
પણ ત્રણ હજાર થાળી છે, ઘટે થોડી.
રાતના બાર વાગે ગાડી દોડવું ભલા માણસ, શું વાત કરો તમે?
તો કેમ રે બધું ટાઈમે થઈ જાય કે
કોટડા કોટડા વાળી પૂરું પાડી દે, ઘટે થોડી.
બધું ટેમ જ થાય.
વિશ્વાસ છે ને પાછો?
હા હા, વિશ્વાસ હોય ભલા માણસ. હું.
તો વાંધો નહીં, બન્યા રહેજો. વાસણ લઈ જઈને એ અમારે આ ભાઈની જવાબદારી છે, એ બે લેખા છે ને આ ભાઈ તો સટકી જાય કે આપણે ક્યાં મેળ કરવા જાવ, બરાબર. એટલે જે કાંઈ ઠામડા ઘટે એટલે બિલ બને છે. આપણે હું આમ ધીમે ધીમે પેલો સેલો ફોટો દેખાડી દઈ, અત્યારે થોડુંક એવું લખ્યું છે. આ બેને કાંઈ ઘટે બટે તો એને ઘરના પૈસા લેવાની પણ જવાબદારી એમની જ છે. અને પાછા અત્યારે મંડપની અહીંયા તૈયારી થઈ છે. આ છે આખો રસોડા વિભાગ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જે ઊંચા કોટડા મેં તમને વિડીયો દેખાડ્યો હતો એ આ બધા ભરવા ગયેલા હતા અને ભરાઈને આવી ગયા છે અને ખાલી કરવાનું છે, બરોબર છે. જુઓ આવી મેદાન હાજે પણ જબરદસ્ત તૈયારી હતી. મંદિરનું પણ ડેકોરેશન દેખાડી, રસ્તામાં પણ ગેટ બેટ બધું આવી ગયું છે, બરોબર છે. આ બધી જબરદસ્ત તૈયારી જો, બધાય નોખા નોખા કામ અને પવન પણ એટલો જ છે, પણ તૈયારી એવી શરૂ છે કે એની હાવ વાત જવા દો.
આ મંડળની તૈયારી છે અને અહીંયા આપણું મંદિર દેખાય છે. એ મંદિરનું આખું આયોજન છે હું દેખાડી. એટલે આ એટલો બધો રંગ છે. હું તો આમ તો પહેલી વાર આવું મંડળ જોઉં છું. તો આ મંડળની આવીને આવી એકતા રહી તો કંઈ વાંધો છે નહીં. આખી રાત્રે પણ એટલું કામ હાલતું હોય. પણ જો આ ગ્રુપની એક આ ગ્રુપની વર્ષોથી કદાચ એકતા આમને આમ જળવાઈ રહી તો ઘણા બધા સેવાના કાર્યો.
તમને વિડીયો તો બતાવી દીધા. તો અત્યારે તો હું જાઉં છું કોટડા જાઉં છું, કેમ કે જે આપણે સાઉન્ડનું મરણ છે તો સાઉન્ડમાં આપણે ડીજેનું નામ ને એવું લખાવવાનું છે રામદેવ, તો એ માટે રેડિયમ કરાવવા જાઉં છું. ને અત્યારે તમને હું રસ્તો કેવો છે તમને બધું બતાવ્યો નથી, તો વિડીયોમાં બનાવી રહ્યો તો હું તમને જે ગેટ ને બધું મારેલું છે તમને બતાવું કેવો છે આખો ગેટ ને એવું. તો બને ઠેઠ સુધી વિડીયોમાં તમને આખો રસ્તો કેવો છે બતાવી દો. તો મિત્રો અહીંયા આવી જશે પહેલો ગેટ આપણે. અત્યારે તમને નહીં દેખાય પણ આવતી વખતે મસ્ત ન દેખાય, પણ એ આપણો વિડીયો લાંબો ન કરવાનો, એ માટે તમને શોર્ટમાં બતાવી દઈએ. તો આ રીતનો છે આખો ગેટ. આ બધું ઠેઠ સુધી આપણે ધજા ને બધું લગાડી દીધેલું છે. વિડીયોમાં તમને બતાવી દઉં, ન બતાવી દઉં. તો હાલો આપણે પેલા કોટડા પૂગીએ, પછી ના તમને વીડિયો બતાવો રેડિયમ કઈ રીતનું કરવાનું છે આપણે. જો મિત્રો આપણે આ મેઇન ગેટ છે, આપણે મેઇન રોડ છે નાથી છે. તો તમે કદાચ આવવાનું હોય ને તમને કદાચ એડ્રેસ ખબર ન હોય તો આપણે મેન આપણે જે કોટડાવાળો રોડ છે ત્યાંથી આપણે આ બેનર મળી જશે તમને ખાટીડા રોડ બાજુ, તેનાથી તમે આવી શકો છો. અને ઠેઠ સુધી ધજાનું લગાડેલું છે. તો અત્યારે મેઇન રોડ ઉપર પગયો છો ને આપણે ઠેઠ કોટડા પૂગી જાય તમને વિડીયોમાં બતાવીશ, છેલ્લે સુધી બનાવી રહેજો. તો મિત્રો આપણે અત્યારે રેડિયમ દુકાને પહોંચી ગયા છીએ ને આ બાજુ અત્યારે ગળદીને એવું છે થોડુંક, એટલે દસ પંદર મિનિટ વાર લાગશે, એટલે પછી રેડિયમ ગાડીમાં કરે છે અત્યારે મહાદેવ રેડિયમ કોટડા. તો થોડી વારમાં આપણે વારો આવી જાય એટલે રેડિયમ કરાવી લઈએ. તો જો મિત્રો આપણું રેડિયમ એવું તૈયાર થઈ ગયું છે. તો આપણે આ રીતનું લખાયું છે રામદેવ, આખું નામ ડીજે એવું કાંઈ લખાયું નથી, ખાલી આપણે રામદેવ લખાયું છે. સાઉન્ડની પેટીએમ લગાડવા માટે અને પાવર એમાં લગાડવા માટે આ રીતનું વ્હાઇટ કલરમાં. તો આ ભાઈ અત્યારે તો બધું રેડિયોનું કામ કરે છે, જોઈ શકો છો. ને અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, વારો બહુ મોડો આવ્યો, જો અંધારું પણ થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો. હાલો હવે આપણે રેડિયમની કંઈક ઘરે નીકળીએ પાછા. લાઇટિંગ છે બધું મંદિર ઉપર, વિડીયો તમને બહુ બતાવતો અહીંયા મસ્ત છે લાઇટિંગ. ને વાવાઝોડાનો માહોલ છે, આ બાજુ પણ વાવાઝોડું છે જ, થોડાક આગાહી છે, એટલે લાઇટ ને એવું છે નહીં, એટલે જનરેટર ઉપર લાઇટ શરૂ છે. તો આ રીતનું લાઇટ. મિત્રો અત્યારે રાત્રિનું કામ પાછું શરૂ થઈ ગયું છે. આ બધું અહીંયા ફોનનું કામકાજ ચાલે છે. આ બધું આ બધું ઢીગલો પડી ઢીગલો હવે આપણે બધું કામ કરતા ને અત્યારે તો અહીંયા ઊભા છીએ અત્યારે. ને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે સવારે ભણવા આવવાનું છે, સુવાનો ટાઈમ થઈ ગયો છે, ઘડીક થઈ ગઈ પછી હું કરે તમને બતાવું વિડીયોમાં. તો અત્યારે તો કામ કરે છે અત્યારે તો, એટલે જનરેટર અત્યારે શરૂ છે, કોદરા કંઈક લઈને જાય છે તો ત્યાં એ કરીને ખબર. આ બધું અને હવે કુંડ બનાવે છે મેન.
તમે બધું જોઈ શકો છો તમે, આવું હાલે છે કામ. તો બસ મિત્રો, આજનો વ્લોગનો વિડીયો એટલે આપણે સુધી રાખીએ છીએ એટલે સુધી. તો આજના વ્લોગનો વિડીયો તમને કેવો લાગ્યો હોય કોમેન્ટમાં જરૂરથી કહી દેજો, અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, અને તમે જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ જરૂર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી આપણે કામકાજ કાલનો દિવસ ચાલશે બધી, અને જો તમે પણ કદાચ આવવા માંગતા હોય તો તમે આવી શકો છો. અને કાલના દિવસે હજી કામકાજ હાલશે, અને પરમ દિવસે ઓગણત્રીસ તારીખ છે એટલે પરમ દિવસે આપણું બધી પહેલાં તો નગર યાત્રા નીકળશે, તો તમે પણ જોડાજો જરૂરથી ગામમાં હોય તો, ને બહારથી આવવા હોય તો તમે પણ આવી શકો છો. તો મળશું ફરીથી આપણે નેક્સ્ટ વ્લોગમાં. અને જો તમે હજી આવવા માંગતા હોય સેવામાં અને નગરયાત્રામાં તો જરૂર આવજો, અને હવનમાં પણ મારા તરફથી તમને ભાવભર્યું આમંત્રણ છે, અને જરૂરથી હવનમાં તમે પધારજો. અને રાત્રિ દરમિયાન તમને કહેવાનું ભૂલાઈ ગયો કે રાત્રિ દરમિયાન ચોવીસ કલાક આપણે આનંદ મેળો પણ રાખેલો છે, અને તો તમે આનંદ મેળામાં આવવું હોય તો તમે આનંદ મેળામાં પણ આવી શકો છો. અને જો બધા કામકાજ કરે જ છે આપણે, અને આપણો વ્લોગ બહુ લાંબો નથી કરવો એટલે જ્યારે પૂરો કરીશી. તો મળીશું આપણે ફરીથી એક નેક્સ્ટ વ્લોગમાં, ને કદાચ એવું લાગે તો કાલ ફરીથી એક વ્લોગ બનાવી નાખીશું આપણે. તો ફરીથી મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.